જુઓ, મેં અહીંયા સંખ્યા પટ્ટી મૂકેલ છે, બરાબર? એમાં એકથી દસ અંક લખેલા છે. હવે એમાં આપણે જે અંક હું બતાવું એની આગળની સંખ્યા અને પાછળની સંખ્યા તમારે મને કહેવાની છે કે એની આગળનો અંક કયો છે, પાછળનો અંક કયો છે. જો, મેં અહીંયા મારી આંગળી રાખી. આ કેટલા છે?
ચોકડે ચાર.
ચાર. ચોગડે ચાર.
ચાર.
તો એની આગળ અહીંયા
ત્રણ.
ચારની પાછળ છે?
આઠ.
પાંચ. સરસ. પછી અહીંયા મેં આંગળી રાખી છે. ચાલો, તો આ સાત, તો સાતની આગળ કોણ છે?
છ.
છ. અને સાતની પાછળ કોણ છે?
આઠ.
આઠ. સરસ. ચાલો, હવે જેને પૂછું, હું આંગળી રાખું અને હું પૂછું એને જવાબ દેવાનો. ચાલો તીર્થભાઈ, ચાલો, મેં અહીંયા આંગળી રાખી છે.
ચાર.
ચાર ઉપર આંગળી રાખી છે, તો એની આગળ કોણ છે?
ત્રણ.
ત્રણ. એની પાછળ કોણ છે?
પાંચ.
પાંચ. તારે બતાવવાનું, તારે બતાવવાનું, આગળનું અને પાછળનું તારે જ બતાવવાનું. ચાલો પાછું. ચાલો, મેં અહીંયા આંગળી રાખી છે, એની આગળનું કોણ છે? આગળ કોણ છે? આની આગળ કોણ છે?
ચાર.
ચાર. એની પાછળ કોણ છે?
નવ.
નહીં. આ કેટલા છે?
છ.
છ. સરસ. ચાલો અનન્યા, મેં અહીંયા આંગળી રાખી છે અનન્યા, તો આ કેટલા છે?
બે.
બે. એની આગળ કોણ છે?
એક.
એક. એની પાછળ કોણ છે?
ત્રણ.
ત્રણ. સરસ. હાલો વાસુ, મેં અહીંયા આંગળી રાખી છે. હાલો, એની આગળ કોણ છે?
છ.
છ. એની પાછળ કોણ છે?
નવ.
આ આ પાછળ કોણ છે? સાતની પાછળ?
આઠ.
આઠ. સરસ. ચાલો વૈશાલીબેન, વૈશાલીબેન, ચાલો, મેં અહીંયા આંગળી રાખી છે. ચાલો, એની આગળ કોણ છે?
બે.
બે. એની પાછળ કોણ છે? આ ત્રણ છે. ત્રણની પાછળ કોણ છે?
ચાર.
ચાર. બરાબર. સરસ. રુદ્રભાઈ, ચાલો, અહીંયા મેં આંગળી રાખી છે. આ છ, તો છ ની આગળ કોણ છે?
સાત.
છ ની આગળ, આગળ બેટા, આગળ બોલવાનું છે.
પાંચ.
પાંચ. છ ની પાછળ કોણ છે? છ ની પાછળ કોણ છે? કોણ છે?
સાત.
સાત અડે સાત. સરસ. ચાલો ઇરજાનભાઈ, ચાલો ઇરજાનભાઈ, આ મેં અહીંયા આંગળી રાખી, આ કોણ છે?
સાત.
આ આ આ કેટલા છે? પાંચ અડે પાંચ.
પાંચ.
એની આગળ કોણ છે?
ચોગડે ચાર.
ચોગડે ચાર. પાંચ અડે પાંચની પાછળ કોણ છે?
નવ નવ.
પાંચ અડે પાંચની પાછળ પાંચ ગળે પાંચ, પછી છ ગળે છ. ચાલો, બરાબર. તો આવી રીતે આપણે કોઈ પણ સંખ્યા છે એની આગળ સંખ્યા કઈ, પાછળ કઈ. જો અહીંયા પાંચ છે તો આ બધા આગળ જેટલા છે ને એ પાંચથી બધાય નાના છે. આ ચાર, ત્રણ, બે, એક. જો ચારથી નાનો ત્રણ, ત્રણથી નાના બે, બેથી નાનો એક. પછી આ પાંચ હોય તો એનાથી મોટા, આ પાછળ હોય ને એ બધાય મોટા. પાંચથી મોટા છ, છથી મોટા સાત, સાતથી મોટા આઠ, આઠથી મોટા નવ, નવથી મોટા દસ. તો આ રીતે આપણે આગળ પાછળની સંખ્યા, જ્યારે આપણે સંખ્યા લખીએ ત્યારે આપણને ખબર ચાર પછી કોણ આવે તો પાંચ, ચારની પહેલાં કોણ આવે તો આપણને ખબર હોવી જોઈએ ચારની પહેલાં કોણ આવે, ત્રણ. બરાબર. આ આપણે શીખવાનું છે, આગળ પાછળની સંખ્યા. જ્યારે સંખ્યા લેખન કરીએ ત્યારે આગળની સંખ્યા અને પાછળની સંખ્યા, આવું આપણે શીખવાનું છે.